મારું બેટું કાલ પાછું વરસાદ પડ્યો હતો કે એટલે આ ઢોરોને મારું બેટું ગારા કર્યો છે કેટલો, અને પાછું માર તો ડેરીનો પગાર આવ્યો છે કે પાંચ હજાર, એટલે ઢોરો બોલે મારું બેટું તઈ પત્ર લાવરા અને બે જેવી ઇંગલો લાવરું સાફરું કરી આનું રૂ ઢોરણ. અને પાછી માર તો છે ને વિવાહ આવી છે ભેંસ, એટલે લાય વેળા હાટ જતા આવરો, બસ તાપ થઈ જાય ને મારું બેટું. તું બાજી લઈને કેમ બેઠું એટલે?
એટલે તને તો કોઈ ખબર જ પડતી નહીં. મૂકું એટલું કરવાનું.
સારું
જો તને આ બાજીમાંથી તું ખાલી હા પંદર હજાર કમાયાનું ખાલી તું મૂકું એમ કર દે પાહો.
હો.
શું કીધું? હું પત્તા આલું ને એટલે પત્તા તું ખાલી તાર જોડે રાખજે. એટલે આ ખોખું પકડ, આ કોણ કહેતો ના પાહો. આ પત્તા ના ઠાવાના. શું કીધું? જો ખાલે હમણાં જો દે ખાલે. સ્ક્રીમ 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 વીસના ડબલ વીસના ડબલ વીસના ડબલ વીસના ડબલ. રોણી કાઢો રોણી કાઢો રોણી. વીસના ડબલ વીસના ડબલ. મોરો હારું. વીસના બસો વીસના બસો ડબલ ડબલ ડબલ. રોણી કાઢો રોણી.
અલ્યા મારું બેટું આ કયો બાગડ બેલ્લો છે વીસ ના બસો સાવડે છે.
અલે આયો આયો ગરાક આયો. વીસના બસો વીસના બસો વીસના બસો.
એ આ શું છે?
જો ડોહાબા ઓય હું તને પત્તા મેચ્યું અને એમાંથી તમારે તારવાનું રોણી કાઢવાની વીસ રૂપિયા ઓફર છે.
હમ
જો તમે ઓય રોણી ઉપર વીસ મેચ્યા, આ વીસ મેચ્યા પત્તા પર અને રોણી નીકળી ને તો હું તમને બહી આલ્યું. બોલો
એટલે મસ્ત હે.
જો એ આ એક આ બે અને આ ત્રણ. હવે તારો પૈસા નાખીને તારો વીસ રૂપિયા ઓફર છે.
પૈસા નાખવા પડે.
ચલો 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 રોણી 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 કાઢો રોણી.
છૂટા હે
હા છૂટા મેકો ને તમે તારે તો હું આલ્યું. મેકો ફટાફટ મેકો.
લે
તો જોવો છો જોવો છો હવે આ ખબર છે.
વીસ રૂપિયા
જુઓ છો ડોહાબાનો આજમાઈએ છે. એ રોણી નીકળ્યો. આહા હા તમારા જેવો બાદશાહ નીકળ્યો. હારી ગયા, બાદશાહ નીકળ્યો. વળી લગાવી છે
વળતી ત્યારે બી હું નાખું રામ નાખ
તો જો જો જો. ના ના તમારે ના નાખાય તો હું નાખું. પકડ લે રાખ. આ પહેલી વાર તો હારી ગયા છો પહેલી વાર તો, પણ બીજી વખત તો તમે જીતી જાઓ. ખાલી એક ભાઈ વાથી હાલ ચેલા જીતીને જો. એક ભાઈ હાલ પંદર હજાર ખાલી વીમત ત્રણ દાવ રમ્યો તો મારા બેઠો ફડ ફડ.
તાણે અને તમે ત્યાં વીસ પચીસ હજાર જીતી જાઓ.
મારું બેટું નસીબ તો હારા તો થોડાક બલ્લ રહી ગયું.
નસીબ હારા હારા છે. નાખો આ એક, આ બે, આ ત્રણ, વળી નાખો એરી. બરાબર. તો અંતર મંતર જાદુ મંતર ડોહાબાને રોણી નીકળે. આ મારો ચોગો નીકળ્યો, થોડું રહી ગયું. મને કોશિશ કરો, કોશિશ કરવા વાળીની કશી હાર નહીં થતી. બે ને ચાર, ચાર ને પાંચ, છ થઈ ગયા છો, ચારસો પડ્યા છે. રમવું છે તાણે.
હો થઈ ગયા. એટલે સાઠ જ છ્યાસી,
હોશ આ ડોહાબા, હોશ હાડો ફટાફટ.
સાઠ જ છ્યાસી.
સારો હડો,
ખોવાનું ખાવાનું
તમે ના ના ખાય. ઉભા આવો હો. હા,
જીતું એટલું જીતું.
એક બે ત્રણ,
ઓય હા,
બરાબર. તો એલા રે ડોહાબા ને વાલી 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 રોણી નીકળી જાય હો.
અલ્યા ગોલી દેવી
ગોલો નીકળ્યો. નક્કી તમે રોણી ના ગોલો છો, એટલે ગોલો નીકળ્યો, એટલે ગોલો નીકળ્યો. વળી રમવું છે?
વચ્ચે મારું બેટું લાજુ ચમના ઓમો ઓમો પંદર હજાર ખોઈ રહ્યો. મરણ આ છે. એક તો કેરે રોણી નથી, રોણી ગોતવા ગયા એટલે પંદર હજાર ખોઈ રહ્યા. મારો બેટું ડેરીનો પગાર આવ્યો તો અને પંદર હજાર ખોઈ રહ્યો. પાછો પતરા નીંગલાના બધા પૈસા ગયા. શું કરું? આ આવ્યું કેમ ના જવા દે, હાલતી નું થવા દે.
મારો બેટો કેટલો ગારો કર્યો છે, હેડે આવું જ નહીં. આ કાલ વહરાતા મારું બેટું આખું નેયું બગાડીને જતો રહ્યો. જાવ છે પેસના પૈસા ભરવા બાકી હતા કે વીસ હજાર જેવા, એટલે ભરવા જાવ છે. હવે જઈને આવરો નકર પછી આ મારો બેટો ચેવો તપે છે. અને આજ તો પાવ લગભગ કોક પચાસ ડિગ્રી પડવાનું છે કે એટલે જલ્દી આ બુરું છે, જાવાડે હવે.
ચાલો ચાલો ચાલો, વિષ્ણા ડબ્બલ, વિષ્ણા બસો, એ વિષ્ણા બસો, રોણી કાઢો, રોણી કાઢો, રોણી.
એટલે આ તારે મારો બેટો વીસના ડબલ.
વિષ્ણા ડબલ, વિષ્ણા ડબલ,
ઓ તારે આ મારો બેટો નોકરી લઈ હોય.
બસો, વિષ્ણા બસો, વિષ્ણા બસો, રોણી કાઢો, રોણી.
હા કાળો,
એ ભાઈ, इसका નામ કાળો ને, इसका નામ વિપુલ હે.
એટલે શું વીસના ડબલ વીસના ડબલ કરો છો લ્યા?
એટલે વડીલ, ઓ ત્રણ પત્તા હું મેકીશ, એક બે ત્રણ, એના પર તમારે પૈસા નાખવાના.
હા હા,
અને જો એના પૈસા નાખે એટલે રોણી નીકળી ને તો હું તમને બહી રૂપિયા આલી, અને ના નીકળી હું તમારા જોડે વીસ રૂપિયા લઈ.
બહી રૂપિયા
બોલો, વીસના બસો તમે જીતી જાવ ને હું બાહે આલ્યું.
વીસના બસો કરવાના એટલે સારું છે. મારું મારો એક દાન વાગશે.
નાખો નાખો છો આ એક બે અને ત્રણ નાખો.
હવે
હડો તાનો વિચારી
રોણી આવશે કે નહીં આ મારી બેટી?
તો ઘેર રોણી હશે તો આવશે.
ત્યાં તો નહીં પિયરજી હાલ તો.
પિયર જાય એમ. લગા લગા હડો, એક ડોહો બા પંદર હજાર જીતીને જા અમે. એ એ ડોહાબાની રોણી ગઈ છે પિયર અને આવી જાય ઈધર.
હા ઈ
એ
અરે હા, આઈ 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 રે આ રોણી આઈ.
એ શું કર્યું લે?
રોણી બાદશાહ ને
અલ્યા મું એમ તો રમેલો છું પત્તા મારા હારા.
આ ભિખારી કરે.
લ્યો
અરે વાહ, વળી એક દાગ નો વાગશે.
મારું નાખો. જીવી હારી રોણી નીકળી પડી. પેલી વાર ડોહો માર બેટો જીતી ગયો છે, ગરબડ શું છે? રંબા જા વળી.
હા રોણી નો આ પત્તા નો
પતા નાખો, પતા નાખો ફારો. આઠો ડોહા ક્યાં કમરા હો?
મુશ્કેલ તાપ લાગે છે. પૈસા વાયના જ આખું આ કુવો છે યાર.
હા, એક બે ત્રણ નાખો એલા.
આ
એ એ ડોહાબાની રોણી ઘેર ભરે પોણી.
હે રોણી આઈ જા. અને તાર વહુ કોણી?
એ ના માન નહીં રોણી. એ પંજુ આયો, પંજુ આયો, પંજુ આયો.
ઓ તારે થોડું રહી ગયું, કાવ થોડું રહી ગયું ને.
ભાઈ કાળું ને કાળું વિપુલ છે. બીજી નાખો. અરે અલા પાંચસો ની નાખો, પાંચસો ની નાખો રો. ડબલ રમવા છે દાવ. ચાર પત્તા નાખો, બે ઉપર નાખો,
નોખ દે હાર દે.
બે દાવ, એક હંગાત બે,
લે એક નોસકી.
એક બે અને ત્રણ લગાવો.
હા રોણી આવતી કેમ નહીં?
રોણી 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 રોણી
રોણી આવતી કેમ નહીં?
રોણી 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 રોણી.
આ રોણી જો તાર જોઈ જો ને. અરે રોણી રોણી અલા પાક્કું સરવૈયું વિશ્વા.
અરે રોણી વિશ્વા હે એ આ
ઓ તારે થોડું આખું આવ્યો તે સડી જોત બાદશાહ.
બાદશાહ નીકળ્યો. લે તાના મેચ ભરી દીધી. ફટી ગયું, એમાં પૂરું થઈ રહ્યું. વડે રમવું છે, લગાવા છે, લગાવા છે.
હા
શું વિચાર કરો? પેલા તો જીતી જાઓ.
લે લગાડી લગાડજે લાગત.
લગાવો.
મારે પેલી રોણી તો બરબાદ કરી દી. પચાસ હજાર ખોઈ લે. હું તો ભેંસના ભરવા જાતો તો ના હટ્યો તો સારું હતું. આ રોણી તો પચાસ હજાર લઈ ગઈ મારી. શું કરવું? ભેંસના ભરવા જવાનું છે.
મારો બેટો પતરાના જ્યા અને ઇંગલાના જ્યા, ડેરીનો પગાર જો આખો બારે બાર એક રૂપિયો વાપર્યો નહીં. લોસા વળ્યા છે.
સોમય ગોડા થઈ જાય શું આવી રીતના બેઠા એમ? એ સોમય
આ ઉડાય ચોય ગયા તા
ચમ આટલા બેઠા હો? હવે પેલા પોપૈની જમવા ગયો તો.
ઇંજે જમવા ગયા તા વળી.
ઓવે ઓવે.
હારું હારું.
અને ચમ આટલા બેઠા હો?
બે હે હવે રાખ્યા જ નહીં.
ચમ?
મારું બેટું હેજી હેજી પંદર હજાર ખોઈ
એટલે તાર ખીજાના ઠકાણા ના રાખવા પડે. હાલ તમને ખબર તો છે કે આપણે આમ આ પેરા પેરા હુફરા પડે હોય એવો, એટલે આ થોડી વર રાખો તો
પડી નહીં ગયા, પડી નહીં ગયા, ખોઈ રહ્યો.
છે ના. એટલે આ શરમ આવે છે આટલી ઉંમરે રમાઈ ગયું?
એમાં ને પેલે એક જણો છે મારો બેટો, હા પંદર હતા.
કેટલા ખોયા? ઓહો, તમે તો બહુ રકમ ખોઈ છે.
ડેરીનો પગાર આયો તો કે એટલે મારું બેટું ખોઈ
એટલે પણ તમને એટલી ના ખબર પડે કે પત્ર ઇંગલો લઈને મેલરી આવવાની?
એ લેવા ગયો તો, પણ મારું બેટું બસમાં પેલા કોક શિખર ચોયનું હતું, શું કે ખબર હે, વીસના ડબલ બસો રૂપિયા.
હા હા, ઈ તો હવે કે હા
જેના ખબર હે બાજી હોય ત્રણ પત્તા નોખે અને એમાંથી આપણે જે પત્તા પર બોલી લગાવ રોણી ને કાન, હા તો બસો રૂપિયા આપણા નાના, અને ના ના કાન તો વીસ રૂપિયા લઈ લે.
હમ ઓહો હો, એક રોણી એક રોણી હતી, બીજી રોણી છે એટલે હાસવશો
મારું બેટું રોણી રહોડા ફળવાની છે.
ઈ વાળું જ શું છે? ચોકન થઈ રહ્યો હરદ્વાર જાતા હો.
પેલા જો
આ તો મારે મજા આવી ને મજા.
હા,
વીસ ના બસો ડબલ ડબલ, વીસ ના ડબલ.
આ લે
વડે વડે એ તઈ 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 પંદર હજાર જીતી ગયા ને, પંદર હજાર.
જીતી જા કે ખોઈ ગયો.
હા હા.
એ લ્યા વાત કો લ્યા. લ્યા આરા જીતી ના કે મને એવું લાવજે જીતાવું હું એ
અલ્યા કાકા, આ તો કોઈના રોવાણી નથી બરાબર, એટલે નથી આવતી. એ ભાઈ પકડ પકડ.
પછી લઈને આવ્યો પછી.
હા, પછી લઈને આવ્યો.
પચીના પચાસ કરી નાખ.
તાર રમવાનું હે?
હા
જો ડોહા, હું તમને સિસ્ટમ કહી દઉં.
મને ઓલરેડી ખબર.
મારી હા, તો એકદાનું કહી દઉં. હું ત્રણ પત્તા મેકીશ. ચલો
અને એમાંથી તારે પૈસા મેળવાના જે પત્તા ઉપર મેળવા આવે પત્તા ઉપર ને રોણી ને તો બસો રૂપિયા તારા.
કાકા, હારી દો એટલે આમાં પછી ના કાઢતા.
હા હા મને બધી ખબર છે.
ઉડે એક વાત એક વાત એક વાત કુ મસ્ત
મેં બે બે હોકી પણ માર કે મને કે હમણાં થાપ મેલ્યું.
વાત.
રડે.
હા રેડી.
આ એક,
હમ
આ બે અને આ ત્રણ.
હમ
તમે જે ગમે એના પર તમે તાર મેકો
હા બાજી જ મેલો રે ભાઈ.
તો તમે મેકો, પત્તું ઉડી જાય.
એ તો હું મારી રીતે મેલો.
તો તમે મેકો
આ નહીં ઉડે નહીં ઉડે મેલો.
આ મેચી લ્યો.
હમ પકડજો લે તમે પાડો.
ભાઈ પૈસા જ લગાવો.
હમણાં એક જ તાપે હમણાં પડતું થાય.
આ પૈસા જ લગાવો, પેલા પૈસા ઉડી ગયા. પેલા પૈસા પૈસા.
લા પેલા ઉડ્યા
લ્યા સુમય
ના ઓમે નહીં.
હા ચોથી રોણી આવે પાહી
ઓ તારી
એક રોણી નહીં નો હમો.
મારા હારા એ ઉડે આરી.
લ્યો છેતરાઈ ગયા ને.
ઓ તારી છેતરી ગયા.
માર વાત હોભળો. તમને કુ રોણી રાહુડામ તો નથી હલવાની પણ રૂમાલ લેસા હલવાઈ દીધી. આ જો આ ચાર રોણીઓ તો ઓને કાઢી દીધી અને મારા બેટા ચેવા બકાવ કે જે પૈસા મેળવાની એન ઉપર મેળવાનું રોણી આવે તો પૈસા તમારા. એટલે હાલ આવી બજારમાં ચેટલી સ્કીમો વાળી ખબર હે?
મારી બેટી હમણાં મારે એક રોવાની લાગી હતી.
અને હું એક એક વાત એક વાત કહું, આ રોણીઓ રે ને એ તો સાઈડમાં હંતાડી રહી અને ખાલી પૈસા મેલે અને હાલતા કોઈ રૂપિયા ઓછી ના નહીં હાલતા ને બસો રૂપિયા હાલે લ્યા.
મારા બેટા જીતીને જતા રે.
સુમય ભાઈ ચોથી રોણીઓ આવે, આ રોણીઓ તો હંતાડી લી હતી,
હા, સાચી વાત.
અલ્યા પેલા જઈ ગયા લ્યા.
એ તો નાહી ગયા.
અલ્યા મારા પચાસ હજાર લઈ ગયા.
ઓહો, તમારા પચાસ હજાર.
ઓવે.
અલ્યા તમને વાત કું મુફતાઈ, પૈસા જોતી લાગે યાર, રોણીઓ તો નેસે અંતાડી લી હતી.
હા.
હા,
તારે ફ્રોડ.
તારે આ હાલના જમાનામાં તો મારું બેટી સ્કીમો છે એડી ખબર હે? અને મારા બેટા હાલ તો કોઈ રૂપિયા પૂછી ના હાલતા, મારા બસો હાલે લ્યા.
સાચી વાત છે.
લે મને લાગ્યું તું થોડું થોડું, પણ આ તો હું તો હારી ગયો પચાસ હજાર.
લે છેતરાઈ ગયા.
શું કરવાનું હતું ખબર હે? હા, ઈયને જ પૈસા લગાવવાનું કહેવાનું હતું.
પણ તમને એટલી ના ખબર પડે કે રોણી આટલા બાવન પતંગ થી એક માથે આવે લ્યા, મો બીજા બીજા પત્તા આવે, રોણી ના આવે.
હવે તો વર રાખશે હડો.
શું ઓર રાખો, પસા તો ખોઈ ગયા.
હું પંદર ખોઈ રહ્યો,
પેલી હેલી પોસઠ હેલી હેલી પોસઠ હજાર રૂપિયા હાલના જમાનામાં કોઈ રૂપિયા આલે ના, મેં હારા બસો રૂપિયા આલે.
ઓ તારે પંદર.
અને તમને ખબર તો છે કે લાલચ કદી ના કરાય, પણ લાલચ કરો ને તો વિચારીને કરાય, પછી કણી કરવા જાય ને તો આવું થાય. ખબર ના હોય ને તો થોડી હવે આગળની ઓર રાખજો, ના કે આ તો પસા કોઈ આ કોક દાડો લાખ કોઈ રહ્યો.
ઓહો, હવે ના છેતરું લે.
પંદર હજાર ખોઈ રહ્યો.
હવે રોય શું ફાયદો? એ તારા તો થઈ ગયું,
હવે તો પંદર કોઈ આવે તો પચાસ હજાર કોઈ.
મારા હાથમાં બાજી ફાડી.
નહીં ફાડ્યું કોઈ. લાવો હળગઈ નો શું ઘરે શું લાભ. હવે આગળની ઓર રાખજો, તારે જ કમા મજા થાય ને કઈ થાય કજી.
હારું.